મિત્રો, આજે આ 28 ઉમેદવારો નથી લડી રહ્યા. આ ઉમેદવારોની લડાઈ નથી, આ ઝાડુની લડાઈ નથી, આ આમ આદમી પાર્ટીની લડાઈ નથી. સાહેબ, હું હમણાં ઉતરી ગાડીમાંથી આવી રહ્યો હતો તો મને હૃદય કંપાર ઉઠાવી છે. આવી રીતે થાનની આજે હાલત કરી છે બુચસિયાઓએ, આ એની સામે થાનની પ્રજાની લડાઈ છે સાહેબ. આ એક એક ઘરની લડાઈ છે સાહેબ. મને આજે રાજુભાઈનો ફોન આવ્યો, સાહેબ તબિયત નરમ હતી, મને કે થાનવાસીઓ યાદ કરે છે. મેં કીધું ઇન્જેક્શન મારવા પડે તો ઇન્જેક્શન મરાવીને થાનવાસીઓની વચ્ચે જવાનું. સાહેબ, અત્યાર સુધી લૂંટ ચલાવી છે. તમે જુઓ ગટરના કામો જો 75 વર્ષ નથી શકતા હોય, આપણે આજે પણ ધૂળની ડમરી વચ્ચે રહેવાની પડતી હોય, આજે પણ જો આપણે સાચા પાકા રોડ ન મળતા હોય, આજે પણ જો તે સારા સ્થિતિએ રસ્તા ન મળતા હોય, તો આ લોકોને પૂંગી વગાડવા માટે શાસન નથી આવ્યું. શાસન ઝૂંટવી લેવાની તાકાત તમારે રાખવાની. અને આજે ગર્વ સાથે કહેવા આવ્યો છું મિત્રો, મને ખબર છે કે તમે નરબંકાઓ છો જ, પણ કોઈથી ફાટી પડવાની જરૂર નથી. આ ખનીજ માફિયાથી પણ ફાટી પડવાની જરૂર નથી. મને ખબર છે રાજુભાઈ તમારી પાછળ છે, પણ રાજુભાઈ એકલા નથી. રાજુભાઈની પાછળ આવા ટાઈગર હજારો ભેગા છે. મિત્રો, અહીંયા ફિનિક્સ પક્ષીનું નામ કદાચ તમે સાંભળ્યું હશે, ફિનિક્સ બર્ડ્સ આવે. તમે ને આપણે ઈ બન્યા છીએ કે રાખમાંથી ઊભા થવાની તાકાત ધરાવીએ છીએ સાહેબ. આજે નહીં, ખાલી 16 તારીખે પરિણામ આવે, 28 28 ઉમેદવારો જો જ્ઞાતિના આગેવાનો આવશે. આ ભાજપ વાળાઓની હંમેશા ચાલ રહે છે, વર્ષોથી સત્તા કેમ કરી છે ખબર છે? અહીંયા આગેવાનો છે, ઉમેદવારો છે. પેલા તો ભાજપ વાળા કોઈને ઊભા જ ન દે, ઉભાય નહીં ભાઈ. આપણા તમે રાજનીતિ ન કરો, તમે અમારા ચપરાશી બની ગયો. હવે સાચું વાત કરું છું, તમે અમારા ચપરાશી બની લો, તમે અમારા વોર્ડના પ્રમુખો બની લો, તમે અમારા પેજના પ્રમુખો બની લો. ઘણા બિચારા જોજો, પેજ પ્રમુખો આપણા સગા સંબંધીઓ હશે છે, આખી જિંદગી પેજ પ્રમુખો જ રહી.
એ પેજ પ્રમુખને ક્યારેય ભાજપ વાળા ટિકિટ નહીં આપે. સાહેબ, આપણે નક્કી કર્યું હતું, રાજુભાઈએ વાત કરી, અમૃતભાઈએ વાત કરી, જિલ્લાની ટીમે વાત કરી. મેં કીધું એવા આગેવાનો શોધો જેમાં કામ કરવાની, સેવા કરવાની ધગશ હોય, જે લોકો કરી શકે, ડરે નહીં, હિંમતથી ઉભા રહે. અને મિત્રો, ભાજપ વાળા જે દર વખતે કરે કે તમે એની ભેગા જ ફરતા રહ્યો, જી હાજી, જી હજુરી, જી હજુરી કરીને, અને જે આપણા આગેવાનોને ટિકિટ આપી છે ને એનું હાલતું કઈ નહીં હોય. બરાબર, સાચી વાત કરું છું, સાચું કે નહીં? બરાબર. યોગ્યને ટિકિટ પણ ન આપે. ઈ જુએ આમાં ચપરાસી જેવો કોણ છે, જી હજુરી કોણ કરી શકે છે. અંદર જઈને પાછા ધમકાવે, હે તારે એટલું જ બોલવાનું. આપણા જ્ઞાતિના આગેવાનો, જાતિના આગેવાનો, ધર્મના આગેવાનો, જ્યારે આપણે ફોર્મ ભરવા સામે નીકળીએ રાવણની સામે, એટલે તમારી પાસે ફોન આવ્યા છે, આવ્યા હતા? એ જરા તમારા બેનને કહી દેજો, ભાઈને કહી દેજો, ફોર્મ ન ભરે. એમ થાન તમારા બાપનું છે, થાન આ થાનવાસીઓનું છે, અને થાનવાસીઓ નક્કી કરશે હવે થાનમાં કોની નગરપાલિકા બનશે, અને થાનવાસીઓ વિકાસ કરશે અને નગર રાજ બિલ લાવીશું. મિત્રો, આ કોર્પોરેટરો, વાહ, શું નામ કીધું? પ્રદીપભાઈ. મિત્રો, આ 6 નંબરના વોર્ડમાં પ્રદીપભાઈ છે, 5 નંબરના, માફ કરજો. તમે વિચાર કરો, પેલા ભાજપ વાળા ના પાડે, ઓય ઊભું ના રાખવા દે, પછી આપણા જ્ઞાતિના આગેવાનો આવે, જો ભાઈ ભાજપ સરકાર આપણી, ભાજપ આપણું રાખે, આપણાથી ઊભું ન રહેવાય, મારી આબરૂ જાય તો તારી આબરૂ જાય, કામ કરીને બતાવો ને, બરાબર કે નહીં? પછી શું કરે? માની લો કે મર્દાનગીથી આપણે કહી દીધા એટલે પ્રદીપ જેવાને ફોન કરે કે પ્રદીપભાઈ વેચાવું છે બજારમાં, પ્રદીપભાઈ વેચાવું છે બજારમાં. પ્રદીપભાઈ કેમ કે ના ના, મારાથી ન વેચાય, મારી જનની કોણ, મારો બાપ કોણ, હું આવી રીતે ભાજપના બે પૈસાથી વેચાવું નહીં. ત્યારે મિત્રો શું કરે ખબર છે? પોલીસને ફોન કરે. પોલીસ વાળા ભાઈ, પણ તમને આશ્ચર્ય થશે, રાજુભાઈ કરપડા પાસે બધાની કુંડળીઓ છે.
એને ખબર છે કે ક્યાંથી શું ચાલે છે. અને અધિકારીઓની કુંડળીઓ તમારી પાસે હોવી જોઈએ, એટલે તમે રાજા. તમે વિચાર કરો, હું અત્યારે બેફામ પડે, નહીં તો આ પ્રદીપભાઈને જો 10-10 લાખ રૂપિયાની ઓફર કરે, મદદ કરતી હશે, હજી જીતી ગયા પછી 50 લાખ થશે. કારણ કે ખનીજ ચોરીમાં રૂપિયા જ ભેગા કર્યા, ખનીજ ચોરીમાં માલ જ ભેગો કર્યો. અને ઈ માલ એવો પાપનો છે કે ખનીજ ચોરીનો માલ 10 લાખ આવે ને તો એક્સિડન્ટ થઈ જાય આપણું. આ જરે માં ધરતીને ખોદીને ખાઈ જતા હોય કપાડિયાઓ, તો એ ના પાડે કે ભાઈ મારે નથી વેચાવવું, એટલે પોલીસને કહે. અને એમાંથી તમે નીકળી ગયા સાહેબ અને જીતી ગયા, એટલે માનવાનું કે આ થાનને કાશી બનાવતા કોઈ નહીં રોકી શકે. અને હંમેશા આપણા તો સાહેબ આપણે ઈ સંતાનો છીએ, એના સંતાનો છીએ કે જેમણે આ ધરતી માટે બલિદાનો આપ્યા છે, જેમણે આ ધરતીને કંઈક આપ્યું છે. હું વારંવાર મિત્રો કહેતો હોઉં છું, પણ એક વાત મારે છેલ્લે કહેવાની છે. ભૂખ લાગી હશે મને લાગે છે, અને હજી એક બીજી સભા પણ છે, પણ એક વાત મારે કહેવાની છે કે આ લોકો બૂથમાં ગડબડ કરશે, એટલે નવયુવાનો તલવારો કાઢી લેજો. બૂથમાં ગડબડો કરશે, બૂથમાં કહેશે લે આ 50,000 નું બંડલ, 15 મિનિટ નીકળી જા, બોગસ નખાવીએ, બોગસ નાખશે, રોકવાની કોશિશ કરશે. પણ માતા બેન, દીકરીઓ અને થાનના એક એક નાગરિકને ઘરે ઘરે જઈને કહી આવજો કે મતદાન એ 90% થવું જોઈએ અને મતદાનમાં એક જ ચાલે, ઝાડુ ચાલે. એટલે મારી આપ સૌને વિનંતી છે, બૂથ મેનેજમેન્ટ બરોબર કરજો. બૂથમાં કોઈ પણ દાદાગીરી કરે તો આ ટીમ તો છે જ, પણ હંમેશા કહીને જાઉં છું તમને કે ચૂંટણી પછી પણ કોઈ ગુચુસિયો હાથ લગાડવા આવે ને તો કહી દેવાનું ટાઈગર અભી જિંદા હૈ. આમ તો મને ખબર છે રાજુભાઈ એકલા અહીંના સાવજ છે, આખા અડધા સૌરાષ્ટ્રના. પણ મેં કીધું એમ કે એના ઉપલા અધિકારીને કે તો એની દવા મારી પાસે હોય, હોય કે ન હોય? અધિકારીઓની દવા છે અને ભાજપના નેતાઓની દવા છે. કોઈ ભાજપનો ઊંચો નીચો થાય એટલે ફોન કરી દેજો, બીજે દિવસે તમને પગે પડવા આવશે ત્યારે કહેજો કે Isudan Gadhvi જીવતા છે.
બધાની દવા રાખી છે ભાઈ, એટલે તો હું ફરી શકું છું, બોલી શકું છું, બરાબર કે નહીં? અને રાજનીતિમાં બહુ સહેલું છે, તમે આ બધાની દવા રાખો. રાજુભાઈ અત્યારે કેમ હીરો છે ખબર છે? આમની પાસે એટલું મટીરિયલ છે, તમે કોઈ અધિકારીનું નામ લાગો, કોઈ ભાજપ વાળાનું નામ લાગો ને એટલે તરત જ એને ફોન કરે, એટલે ભાજપ વાળો પગે પડે, ભાઈ રાજુભાઈ તમે રહેવા દે, કારણ કે આમની પાસે એનું મટીરિયલ છે, આબરૂના ધજાગરા થઈ જાય. પણ મારે કહેવાનું એ છે, કોઈથી ડરવાનું નથી, ફાટી પડતા નથી, પણ થાનના વિકાસ માટે ઘર ઘરમાંથી મિત્રો બહાર કાઢજો. બધા ઉમેદવારોનું અત્યારથી જ અભિનંદન આપું છું. જીતના આપી દઉં ને તમારા ભરોસે બૂથ સંભાળવાના છે. 6 વાગ્યા સુધી મતદાન થાય ત્યાં સુધી બૂથમાં કંટ્રોલ તમારો રહેવો જોઈએ. એક પણ બોગસ પડે ઈ ન નાખે એનું ધ્યાન રાખવાનું છે. અને આપણો એક પણ મત બાકી ન રહી જાય. માતા, વૃદ્ધ, વડીલો, બાળકો, 18 વર્ષથી ઉપરના દરેકના મતદાન થઈ જાય એ મારી વિનંતી છે. છેલ્લે જય અંબે માની મોટા જોરથી આપણે બોલાવીશું. બોલો અંબે માતા કી, વાસુદેવ દાદાની. વાસુદેવજી દાદા ના સાનિધ્યમાં આ એ વાસુકી દાદાએ જે સપના સેવ્યા એને આવું થાનની કલ્પના નહોતી કરી, સાચું કે નહીં? તો એના સપના પૂરા કરવાના છે. હું અહીંયા બધા નગરસેવકો અત્યારે નગરસેવકો જાહેર કરી દઉં છું, બરાબર છે? થાન નગરપાલિકા આપણી બની રહી છે. હું નગરસેવકોને અત્યારથી કહી દઉં છું, રાજુભાઈ તમારી એ જવાબદારી છે, અને હું તમારી પાસે પૂછીશ અમૃતભાઈ તમે બધા ટીમને કે અહીંયા નગરપાલિકા બન્યા પછી 6 મહિનાની અંદર ચકાચક રસ્તા હોવા જોઈએ, બરાબર કે નહીં? પાણીની વ્યવસ્થા, ગટરની વ્યવસ્થા, આ બધું ચકાચક હોવું જોઈએ. અને એક પણ માતા બેન દીકરી છે ને એમ ન કહેવી જોઈએ કે ઈસુદાનભાઈ આ લોકોએ કામ નથી કર્યું, એવું ન થાય, બરોબર કે નહીં? તો આટલી વાત સાથે મારી વાત પૂરી કરીશ. અને એક વ્યક્તિ 10-10 વ્યક્તિઓને મતદાન કરવા લઈ જાય. બહેનોને ખાસ, માજીઓ તમારું ઘરમાં હાલે, તમારે ફોન કોને કરવાનું? દેરાણીઓને કહેવાનું, જેઠાણી, એમાં ઘણી જેઠાણી પાછી ભાજપમાં હોય, તમારે એમ કહેવાનું વાલા મુઈ હવે બહુ થઈ, બરાબર કે નહીં? કે 30-30 વર્ષ તમે કીધું એમ અમે મત આપ્યા. હવે આ વખતે જો જમાઈને ફોન કરવાનો, દીકરીને કરવાનો, એના સગા સંબંધીઓ બધાને, એક પણ મત આપણો રહેવો ન જોઈએ, આટલી ધ્યાન રાખજો. બોલો ભારત માતા કી.
બોલો ભારત માતા કી, ઇન્કલાબ. મિત્રો, આજે થાનની ધરતી.